પંડિતજીને વેદાંતમાં કહેલી સાત આધ્યાત્મિક ભૂમિકાઓ અને નિર્વિકલ્પ સમાધિ વગેરે વિશે ખ્યાલ હતો, પરંતુ એવી અનુભૂતિ એમણે કદાપી કરી ન હતી. ઇન્દ્રિયાતીત અનુભવ, સમાધિ વગેરે શબ્દોનો સ્પષ્ટ અર્થ પણ એમને અજ્ઞાત હતો. હવે એમણે પોતાની સમક્ષ એવા અસાધારણ પુરુષને જોયા કે જેમના જીવનમાં વેદાંતના એ સત્યો પ્રત્યક્ષ થયા હતા. પંડિત નારાયણ શાસ્ત્રીએ શાસ્ત્રોના સત્યોને સુયોગ્ય રીતે સમજાવી શકે એવા આ પુરુષને ચરણે બેસીને પારમાર્થિક સત્યને પામવાનો પુરુષાર્થ આચરવાનો નિર્ણય કર્યો. ગુરુદેવના શ્રીમુખેથી વહેતા જ્ઞાન પ્રવાહને એમણે અજબ નમ્રતાથી ઝીલવા માંડ્યો. ઘણીવાર એમને મનમાં થતું, આ સંતને તો જુઓ, એમણે જીવન ધ્યેયનો સાક્ષાત્કાર કર્યો છે અને એવી જ્ઞાન પ્રાપ્તિ અંતે એ કેવા પ્રશાંતાત્મા બની રહ્યા છે. મૃત્યુનો પણ એમને ભય નથી. ઉપનિષદો કહે છે કે આવા પુરુષો જે કંઈ સંકલ્પ કરે છે તે અવશ્યમેવ ફળે છે અને જેઓ એમને શરણે જાય છે તેઓ સત્વર પોતાની પાર્થિવ ઈચ્છાઓથી પર જઈને સત્ય જ્ઞાનનો પ્રકાશ પામે છે. એવા પુરુષને મારે મારા જીવનના ધ્રુવતારા શા માટે ન બનાવવા? પરંતુ પંડિતને દહેશત રહેતી કે રખેને શ્રી રામકૃષ્ણને ગુરુ બનવાને વિનંતી કરવામાં પોતાની અનઅધિકાર ચેષ્ટા ગણાય, એટલે શ્રી રામકૃષ્ણને પોતાના ગુરુ બનાવવાની યાચના એ તરત કરી શક્યા નહીં. એ રીતે દિવસો પસાર થવા લાગ્યા.